मम्मी, आज खाने में क्या है?
ચિપ્સ, પકોડા,
पकोड़ा है और क्या है? प्रिया, चिप्स है।
બટેટા ચિપ્સ.
મિત્રો, અને આપણી સાથે અર્જુનકુમાર જોડાઈ રહ્યા છે. મળદાની જેમ એ ઊભા છે. અર્જુનકુમાર ના બાણ લઈ લો તો મમ્મી, બાણ લાવ. આ મમ્મી તે જો લે તો એક ધનુષ. ઝોમેટોની ફૂડ ડિલિવરીમાં લાગી ગયા.
પિઝા લેવા જાય છે, પિઝા.
આ એક અર્જુનકુમાર અહીંયા આવતા રહેજો. આપણે એક નવી ગેમ રમીએ, તમે જોવો બધાય. અર્જુનકુમાર અહીંયા આમ ઊભો રહી જવાનું પેલા. ચાલો બેન ને ઈ તો આયલા ઘરે. આ બેન, તમારા છોકરા ભૂલાઈ ગયા અહીંયા. જો ઘોડિયામાં હજી એક હૂતો. Hello, welcome to back guys.
એ ભાઈ, તાણા ફોર તાણી બે.
લાવ ધાણા આપું, લાવ.
આવો લે.
બે બે ધાણા દાળ જોઈશે.
અને પીઝા.
હાલે બે ધાણા દાળ, હાલ.
લાવો.
ટાટા, અરે ટાટા લા.
હા.
ટાટા જ કરતો જા. હા એમ. Hello, welcome to back guys family. કેમ છો બધા, મજામાં? તો આજનો બ્લોગ ચાલુ કર્યો છે અને રાતના 10 વાગ્યા છે. તો જોવો છો, આજે મેં તમને દુકાન બતાવી ને આ છે રમેશ કાકા. રમેશ કાકાની કઈક ડિમાન્ડ છે. રમેશ કાકા, શું છે? હવે માગતા બંધ થઈ ગયા ઈ કે હવે નથી કેવું. હા, આપણા સ્ટાર્ટિંગ ના પોઈન્ટમાં નાના નાના છોકરાઓ ઘરાક આવી ગયા. Welcome એ થયું નથી. અને વાગ્યા છે 10:30 ને આપણો ઘરે જવાનો ટાઈમ અત્યારે થઈ ગયો છે. આજે વહેલા વયું જવાનું છે કારણ કે ઘરે આવ્યા છે મહેમાન. હું તમને બતાવું ઘરે મહેમાન કોણ આવ્યા છે, તો બનીને રહેજો વિડીયોમાં. અર્જુનકુમાર, ઓ આપણે ઘરે આવ્યા ને અર્જુનકુમાર ગાડી લઈને ક્યાંક જાય છે. પાછા આવો, પાછા આવો, પાછા આવો. તો જો અમારા ઘરે આજ મહેમાન આવી ગયા છે. ભૂરી છે, નેહાબેન છે અને અમારા હિંસુ તો હુઈ ગયો. હિંસુભાઈ, હિંસુભાઈ કા મસ્ત ના હુઈ ગયા છે અને 10:45 થઈ ગયા છે. અર્જુનકુમાર આવતા આવતા ક્યાંક વયા ગયા. આવે એટલી વાર આપણે આટો મારી હવે પાછળના રૂમમાં કે મમ્મીને ઈક્ષિતા શું કરે છે. ચૈતન્ય,
આમ જો, આમ જો, પપ્પુ બોલાવે.
એ પપ્પાના છોકરા,
પપ્પા.
आज खाने में क्या है मम्मी? ओ मम्मी, आज खाने में क्या है?
પકોડા,
पकोड़ा है और क्या है प्रिया? चिप्स है।
બટેટા ચિપ્સ, ભૂંગળા બટેકા,
भुंगड़ा बटेट कितना कितना बनाया है?
બટેટા ચિપ્સ.
और पकोड़े।
और और भूंगड़ा बटेटा?
યસ.
तो पकोड़ा बना है, भूंगड़ा बटेटा बना है और चिप्स भी बनी है, आलू की चिप्स भी बनाई है और अंजीर का सेक भी है।
ठेला भर लिया। हमने ठेला भर लिया बगस्ता जाने के लिए।
और आप लोग देख सकते हैं, આ બધા લોકો ગામડે જવાની તૈયારી કરે છે, થેલા નકરા ભરી રાખ્યા છે. અને ક્યારે જવાનું ઈક્ષિતા ગામડે?
હજી તો કાલે જવાનું.
કાલે જવાનું. તો મિત્રો, અને આપણી સાથે અર્જુનકુમાર જોડાઈ રહ્યા છે, મળદાની જેમ એ ઊભા છે. અને હું છે અર્જુનકુમાર, ઓલો ફીટ બીટ કર્યો કે નહીં? કઈક બાથરૂમમાં એ ફિટ કરતા હતા, બતાવ તો હું ફિટ કર્યું?
હાલો, બતાવો બતાવો બતાવો. જો આ તોડીને તારું લીકેજ હતું ને, મસ્ત જેગવર નો કોક બેડે જેગવર નો.
જેગુઆર કંપનીનો છે.
હા.
બીજું શું છે? એટલે આમાં પ્રોબ્લેમ હતી કે આ ઉપર હતું એમાં પ્રોબ્લેમ હતી?
આ વસ્તુમાં પ્રોબ્લેમ હતી.
ઓકે, સમજાઈ ગયું. મને ત્યાં ઉપર વાળામાં પ્રોબ્લેમ હશે.
જે જૂનો હતો ને તમારો, જે રેવાય ત્યારે કંપની બનાવી આપ્યો હતો ને, એ આખો કાઢ નાખ્યો ને આખો નવો બેહાડી દીધો.
હા, તો પછી હવે આ પેક થાય કે આમનામ જ રહે?
આ ટાઈલ્સ લગાડી જાય પાછી.
તો જોયું મિત્રો, આપણો ફુવારો પાછો અર્જુન કુમારે રિપેર કરી દીધો છે. આપ લોગોને देखा होगा, अर्जुन कुमार ने फुवारा रिपेयर कर दिया।
જેગવાર કંપની નો નાખ્યો હે.
जेगुआर कंपनी का फुवारा लगाया, जेगुआर कंपनी का फुवारा नहीं लगाया, फुवारा का हैंडल लगाया है, हैंडल। ખાવાનું આપો હાલો.
અર્જુન કે આ ડબલું વાપરો હવે તો.
આ ડબલું કોનું? આ ડબલું મને કોક દુકાને આપી ગયું. હવે મને યાદ છે નહીં આ સેમસંગ નો ફોન કોનો આપ્યો તો દુકાને. કોક આવ્યો દુકાને ને મને કહે, પછી આ છોકરાઓ રમે, આ છોકરાઓ રમ્યા કરતા હોય. મને આ દુકાન કોક આપીને વયું ગયું, પછી પાછું કોઈ લેવા આવ્યું છે નહીં. तो आप लोग सब इतना सीरियस क्यों है?
अब हमको घर जाना है, 11 बज गए।
तो आप
थक गया है।
મમ્મી લ્યો લ્યો મારા છોકરાનો
જોવે. मेरा लड्डू गोपाल को ढक कर रखना।
ओ लड्डू गोपाल, लड्डू तेरे मुंह में लड्डू।
જોવે આમ.
हाँ, હું કે અર્જુન?
બાણ છે બાણ.
અર્જુન ના બાણ.
બાણ? હા, અર્જુન કુમાર ના બાણ લઈ લો તો મમ્મી, બાણ લાવો. આ મમ્મી તે જો લે તો એક ધનુષ બાણ ચણાવ તો મમ્મી, ધનુષ બાણ. આ મમ્મી હાથમાં શું આ લગાડ્યું? હાથમાં કેમ પટ્ટી બાંધી હે?
કાંડું આવી ગયું.
કાંડું આવી ગયું છે ને નીચે આવી ગયું?
કાંડું આવી ગયું હોય ને,
પણ ક્યાં આવી ગયું?
કાંડું આવી ગયું હોય ને એટલે ચાર માવતર વાળા હોય ને બાંધે.
ટેક.
ચાર માવતર વાળા કોણ કોણ ખબર?
કોણ કોણ?
ઈક્ષિતા કેમ હોય કે મમ્મી ને પપ્પા, હાહરા, ચાર માવતર વાળા બાંધીને
હા હા, ઓકે
એટલે એને કાંડું આવી ગયું હોય.
ઓકે.
એટલે તને ફોનમાં
તો અત્યાર સુધી મમ્મીને કાંડું નહોતું આવ્યું, હવે કાંડું આવી ગયું છે.
સાગર ફોનમાં કેવી ખબર પડે? જો જો આમ જો, આમ જો, આ ફોનમાં જોજો.
એ ભાઈ, એને ફોનમાં નથી ખબર પડવા દેવાની, લાય ફોન દઈ દે પાછો.
એ ભાઈ, એ તો ડબલું છે, એ કે એન્ડ્રોઈડ ફોન છે.
અર્જુનકુમાર Zomato નું બેગ તમારે જોતું હોય તો જો આ કાટમાળમાંથી નીકળું બધું.
એ આમાં બધું ભરીને લઈ જવા થયો અર્જુન હથિયાર બથિયાર.
હાલો, અર્જુનકુમાર જાય છે ડિલિવરી કરાવવા.
કોની?
કોની? હું આ ખાવાની ફૂડ ડિલિવરી.
આ છોકરાને કરાવી.
ટમેટાની. Sagar
Zomato.
દફતર લઈને ભણવા નથી જતા, પણ એ દફતર લઈને ઓલું ઝોમેટોની ફૂડ ડિલિવરીમાં લાગી ગયા.
પીઝા લેવા જાય છે, પીઝા.
આવજો.
હા, એક
ટમેટા પેલા ટમેટા વાળા ભાઈ આવ્યા.
સીધા.
એક ગેમ રમીએ.
કેવી રીતની ગેમ? કેવી રીતની ગેમ?
ઈ ઓલી પાછળ કઈક એક્શન કરીને બતાવવાનું અર્જુન ને.
હા, એ મને આવડે, મને આવડે. ઉભા રહ્યો, ઉભા રહ્યો, જો હું કરી દઉં. જો એક મિનિટ, જો. હાલો અર્જુનકુમાર, આપણે બે એક વસ્તુ રમ્યા.
લાવો હું બી.
જો, હાલો અર્જુનકુમાર, અહીંયા આવતા રહો.
બીજું કરે.
જો, આપણે એક નવી ગેમ રમ્યા. તમે જોવો બધાય. અર્જુનકુમાર, અહીંયા આમ ઊભો રહી જવાનું પેલા, અને હું તમને કઈ ઈશારો કરું ને એ તમારે બોલવાનું કે મેં શું ઈશારો કર્યો, બરોબર? એટલે તમે પોતે હું, હા, હું
હું પોતે મસ્ત લાગુ છું. હું મસ્ત લાગુ છું. હું મસ્ત નથી લાગતો. આમાં શું કરે? બ્યુટીમાં દેખાવાનું.
હું પોતે
હું પોતે, હું પોતે પેટ મારું મોટું પેટ છે, મસ્ત લાગે છે. હું પોતે, હું પોતે મારું મગજ નથી હાલતું.
મારું,
હું પોતે
હા, મારું મારું મારું,
મારું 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 મારું
ગુડી ગુડી ગુડી
ડ્રાઇવિંગ સારું છે.
ગુડી ગુડી.
હું પોતે, હું આ મારું મોઢું મસ્ત લાગે છે, નથી લાગતું.
હું મારું મોઢું શરીર નથી આ. તો આવું છે શરીર આંગળી.
શરીર પતલું છે.
ઓકે, પતલું શરીર છે આપણું. હાલો, પાછું પાછું બીજું.
કરો મને.
હાલો હું કરું, હાલો હું કરું,
હા, જો હવે ઈક્ષિતા કરે. અર્જુનકુમાર ફેલ થઈ ગયા. અર્જુનકુમાર રમવામાં નો હાલે, પાયકા જ નહીં આપણે.
હાલો હું કરું. હું મારું મોઢું નહીં બતાવે.
હા, જો,
પીછે તો તારો વારો.
હું ગાલ ગોળ ગોળ છે.
ખાટા છે, ગોબા છે, ગોબા.
નહીં, ગોબા વાળા ગાલ છે, ખીલ વાળા ગાલ છે.
હા,
ઓકે, હા, મારું મગજ નથી હાલતું.
મારું
મગજ ગરમ બહુ થઈ જાય છે.
મારા કાન, હું બેરો છું, કાન નથી હો કે હું બેરો છું. હા, હું બેરો છું. હા, ઈ તો હું પહેલેથી છું જ તે. પણ હવે પાછું રમી લીધું છે, હવે કાંઈ રાત સુધી રમાય થોડું, 11 વાગ્યા છે, હવે થોડુંક જમી લઈ. રમી તો લીધું જ છે. અય તો હાલની ભાઈ ખાવાનું દે ની યાર, ઓય જમવાનું દે ની, ઓય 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 ખાવું છે, મને ભૂખ લાગી છે. આજે ઈક્ષિતા છેલ્લો દિવસ આ મને ખવડાવે છે. કાલ તો આ વટાણે આપણે એકલા આવીશું ને કાલ આ વટાણે કોઈ જમાડવા વાળું કોઈ હશે નહીં, કાલ હું એકલો જ છું ઘરે.
6 દી, 6 દિવસ,
હા, હવે હું કહેતી હતી, 6 દિવસ સુધી હું એકલો રહેવાનો જ ઘરે.
6 દિવસ.
આવી રીતે હવે કોણ મને જમાડશે? હાલ હાલ થાળી લઈ આગળના રૂમમાં. 11 વાગ્યા છે અને હવે બેન ને ઈ પાછા ઘરે જવાનું, ઘરે જવું છે ને પૂરું. તો હાલો થોડીક વાર થોડીક વાર પછી આપણે ખાય, પેલા બેન ને એને વળાવી દે. વળાવી દે એટલે એને પેલા ઈ ઘરે વયા જાય, પછી આપણે જમીએ. દીદીની વિદાય થાય છે,
દીદી વિદાય લે છે.
એટલે દીદી વિદાય લે છે, હવે વિદાય નથી થતી પણ ઈ વિદાય લે છે.
આ ગોવા ગયા તા ને ત્યારે કોટી લીધી.
હા, ગોવાની કોટી, હા સ્વેટર. હા અર્જુનકુમાર, તમે ક્યાં લીધો કોટ? શનિવારીમાંથી, બગસરાથી. ચાલો બેન ને ઈ તો આયલા ઘરે.
હાલે.
આ બેન તમારા છોકરા ભૂલાઈ ગયા અહીંયા, જો ઘોડિયામાં હજી એક કૂતો, આને તો લેતા જાવ, આ બિચારાનો હું વાકે.
આવું આવું, હમણાં લેવા આવું.
લઈ જા લઈ જા આ બિચારો. અહીં જો બેન એના ભૂલાઈ ગયેલા છોકરા લેવા આવ્યા પાછા. હા હા, ભર નીંદરમાં છોકરાઓને મામાના ઘરેથી લઈ જાય છે. હાલો અર્જુનકુમારની રામ પ્યારી હવે ચાલુ થઈ ગઈ છે અને અર્જુનકુમાર જાય છે આ ડાકુ બાકુ બનીને.
આને જો જોવું હોય.
હાલો હાલો આવજો.
આવજો. હા, બગસરા.
આજે બેન ને અમારા ઘરે આવ્યા હતા, તો ઘરે જો આજે પકોડા બનાવ્યા છે, ચિપ્સ બનાવી છે, ભૂંગળા બટેટા છે, ઘણું બધું છે. આજે મમ્મી જમવાનું દે છે. મમ્મી અને બધા જમી લીધું. મમ્મી જમી લીધું ને તમે? મમ્મી અને બધા જમી લીધું. મારે એકને જ આજે બાકી છે જમવાનું. અને વાગ્યા છે 11:45 થવા આવ્યા છે આજે. ફટાફટ જમી લઈ.
માલો ગેટો રે મારો ગેટુલો.
તો મિત્રો હવે મેં જમી લીધું છે અને મમ્મી તો હુઈ ગયા. મમ્મી મમ્મી નીંદર આવે છે તો નીચે ગાડલા નાખી દે. આ બધું આ પડ્યું છે જમવાનું, આ બધા ગાડલા નાખી દે. તો આજનો વિડીયો અહીંયા જ પૂરો કરીએ. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી મિત્રો, હર હર મહાદેવ, જય ગુરુદેવ, અને મળીએ કાલના નેક્સ્ટ વિડીયોમાં.